બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો. ગુજરાતમાં આગામી ત્રણ કલાકમાં જોવા મળશે અતિ ભારે વરસાદી રાઉન્ડ. ગુજરાતના આજે ખાસ કરીને મિત્રો છૂટા છવાયેલા વિસ્તારોની અંદર તો અત્યારે રાજકોટ લાગુના વિસ્તારમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. જૂનાગઢ લાગુના વિસ્તારમાં પણ અતિ ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીની આગાહી છે મિત્રો અત્યારે સામે આવી રહી છે. મિત્રો હાલ તો હવે આગામી ત્રણ કલાક માટે ગુજરાતમાં અતિ ભારે, કારણ કે મિત્રો ગુજરાતમાં અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. હવે મિત્રો આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે જે કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા ઘેરાઈ રહ્યા છે, ખાસ કરીને મિત્રો કચ્છ લાગુના વિસ્તારની અંદર આગામી ત્રણ કલાકની અંદર ધોધમાર વરસાદ વરસવાને લઈને ભારે આગાહી છે એ મિત્રો અત્યારે સામે આવી રહી છે. ખાસ મિત્રો કચ્છ લાગુના વિસ્તારમાં પણ અત્યારે જે વરસાદી સિસ્ટમ જે ખાસ મિત્રો કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો પણ તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો. અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આ ઘેરાવો છે અત્યારે હાલ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી રજૂ કરવામાં આવ્યો છે, જેમાં આજે રાપર લાગુના વિસ્તારમાં તો અતિ ભારે વરસાદ વરસવાને લઈને આજે તો રાત્રિના સમયગાળા દરમિયાન ધોધમાર વરસાદ વરસવાને લઈને ભારે આગાહી સામે આવી રહેલી છે. બીજી બાજુ મિત્રો ખાસ કરીને જે જૂનાગઢ લાગુના વિસ્તાર છે, જૂનાગઢ જામનગર લાગુના વિસ્તારથી લઈને રાજકોટ લાગુના વિસ્તારની અંદર પણ અત્યારે વાદળોના ઘેરાવા ઘેરાતા જોવા મળી રહ્યા છે અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘગર્જના શરૂ થતી હોય, જે રીતે ચોમાસાનું આગમન થયું હોય અને ચોમાસાને લઈને ખાસ મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ભારે આગાહી વ્યક્ત કરી છે. મિત્રો હવે ગણતરીની કલાકો જ બાકી રહી છે, જેમાં હવે ગુજરાતના જે મધ્ય ગુજરાતના ભાગો હોય કે પછી કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ વરસાદી માહોલ છે તે જોવા મળવાનો છે. આ સાથે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી હવામાન વિભાગ તરફથી પણ મિત્રો ગુજરાતમાં ચોમાસાને લઈને ભારે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હાલ તો મિત્રો અત્યારે મે મહિનો ચાલી રહ્યો છે અને ઉનાળાનો ખાસ મિત્રો અત્યારે દોર હોય છે, તાપમાનમાં ભારે વધારો થતો હોય છે, પરંતુ જે વરસાદી સિસ્ટમ આકાર પામી રહી છે આ વરસાદી સિસ્ટમના ભાગરૂપે જ ખાસ મિત્રો વરસાદ વરસવાને લઈને આગાહી સામે આવી છે. હાલ મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર પણ નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમો છે એ અત્યારે આકાર પામતી જોવા મળી રહી છે. મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાના કારણે ગુજરાતમાં અત્યારે ભર ઉનાળે વરસાદી માહોલ જામ્યો છે. અને મિત્રો હવે પછી આપણે જાણીશું કે ગુજરાતના કયા કયા ભાગો છે જે આવનારા દિવસોની અંદર ખાસ મિત્રો જેમાં વરસાદ વરસવાને લઈને ભારે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે મિત્રો તમે બાર મેના રોજ તમે જોઈ શકો છો અમદાવાદ લાગુના વિસ્તાર છે, મહેસાણા લાગુના વિસ્તાર છે, ત્યાં વીજળીના ચમકારાની સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અતિશય ભારે પવનો ફૂંકાવાને લઈને અત્યારે આગાહી સામે આવી રહેલી છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ તેમ વાતાવરણીય અસ્થિરતાના ભાગરૂપે ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોમાં કમોસમી વરસાદ માવઠું છે એ મિત્રો ખાસ કરીને તબાહી મચાવશે.
હાલ મિત્રો તમે તેર તારીખનો નકશો જોઈ શકો છો. અત્યારે ભારતના ઊંડાણવાળા ભાગો, જેમાં અરબ સાગરનો ભાગ આ છે અને બંગાળની ખાડીનો ભાગ આ રહ્યો, આ બંને ભાગોની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન, એક વરસાદી સ્ટફ લાઇન અત્યારે ઘેરાયેલી જોવા મળી રહી છે. મિત્રો આમ તો પશ્ચિમી ભારતના ભાગોની અંદર પણ અત્યારે વાવાઝોડું તબાહી મચાવતું હોય તેવા પણ આંકડા સામે આવી રહ્યા છે. જે રીતે ગુજરાતમાં મિત્રો ભર ઉનાળે વરસાદી માહોલ જામ્યો છે, તેવી જ રીતે ઉત્તર ભારતના ભાગોની અંદર જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારની અંદર પણ હાલ મિત્રો કમોસમી વરસાદ છે અત્યારે જોવા મળી રહ્યો છે. હવે પછીની મિત્રો કલાકોની અંદર આપણે જાણીશું કે જે હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે, સાથે મિત્રો વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે, વર્ષ બે બે હજાર પચીસના ચોમાસાને લઈને નક્ષત્રને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે એ પણ આપણે જાણીશું. સાથે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ભારત દેશને લઈને, સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે, ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોની અંદર કમોસમી વરસાદ વરસવાને લઈને કયા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે એમના વિશે જાણકારી મેળવીશું. સાથે મિત્રો ગુજરાતમાં જે અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહી છે, સાયક્લોનિક સર્ક્યુલેશન આકાર પામી રહ્યું છે અને મિત્રો ભારતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પણ આ ચૌદ તારીખના રોજ ખાસ કરીને અરબ સાગરમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનોના કારણે, ભારે પવનોના કારણે મુંબઈ, બેંગલવી લાગુના વિસ્તાર બેંગલવી લાગુના વિસ્તાર છે, મદુરાઈ લાગુના વિસ્તાર છે. આમ તો મિત્રો સંપૂર્ણપણે ભારતના અરબ સાગરને અડીને આવેલા ભાગોની અંદર માછીમારોને માછીમારી ન કરવા માટે પણ અત્યારે હવામાન વિભાગ તરફથી ખાસ મિત્રો સાવચેત રહેવા માટેની અપીલ કરવામાં આવી રહી છે. હાલ તો મિત્રો ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુના અનુભવ થઈ રહ્યો છે, જ્યારે ભારતની અંદર પણ મિત્રો ખાસ કરીને દક્ષિણ ભારતના ભાગોની અંદર જ્યાં વરસાદી સિસ્ટમ જોવા મળી છે, સાથોસાથે કચ્છ લાગુના વિસ્તાર છે, દિલ્હી લાગુના વિસ્તાર છે, ગ્વાલિયર લાગુના વિસ્તાર છે, જોધપુર લાગુના વિસ્તાર છે વિસ્તાર છે ત્યાં પણ મિત્રો અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ છે જ એવું વધ્યું છે. હવે મિત્રો આપણે ખાસ કરીને સમગ્ર ભારત દેશને લઈને, ગુજરાત રાજ્યને લઈને ખાસ કરીને જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે એ નકશા વિશે માહિતી મેળવીએ. હા મિત્રો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જે અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે. આજે ગુજરાતમાં તો મિત્રો કચ્છ લાગુના વિસ્તારથી લઈને દક્ષિણ ગુજરાતના ભાગ, દક્ષિણ ગુજરાતના ભાગથી લઈને સૌરાષ્ટ્રના ભાગ, સૌરાષ્ટ્રના ભાગથી લઈને મિત્રો ઉત્તર ભારતના ભાગ, આ ઉત્તર ગુજરાતના ભાગ, આ તમામે તમામ વિસ્તારની અંદર મિત્રો અત્યારે છૂટા છવાયેલા વિસ્તારોની અંદર કમોસમી વરસાદ વરસવાને લઈને અત્યારે આગાહી છે ત્યારે દર્શાવવામાં આવી રહેલી છે. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો બાર તારીખનો નકશો જોઈ શકો છો, પોપટી કલરનો જે આ નકશો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર. અને આ ભાગોની અંદર સમગ્ર ગુજરાત રાજ્યની અંદર મિત્રો છૂટા છવાયેલા સ્થળોએ ગાજવીજ સાથે વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને દર્શાવવામાં આવી રહી છે. સાથે મિત્રો તેર તારીખના વાતાવરણને લઈને તમે હાલ સમાચાર જોઈ શકો છો. કચ્છ લાગુનો વિસ્તાર છે, બનાસકાંઠા છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, આ તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો હાલ જે વાતાવરણ છે એ સૂકું વાતાવરણ જોવા મળવાનું છે. બાકીના મિત્રો જે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાને અડીને આવેલા ભાગ છે, સૌરાષ્ટ્રના જે મિત્રો ભાગની અંદર જો વાત કરીએ તો રાજકોટ છે, બોટાદ છે, ભાવનગર છે, જૂનાગઢ છે, મોરબી છે, ગીર સોમનાથ, દીવ લાગુના વિસ્તારમાં એટલે કે સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગોની અંદર પણ ફરી એકવાર વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ તરફથી આગાહી છે અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. બીજી બાજુ મિત્રો ખાસ કરીને તમે આ જે ગુજરાત રાજ્યનો જે નકશો જોઈ શકો છો, જેમાં સરહદી ભાગ છે, આ તમે ભાગ જોઈ શકો છો. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ ખાસ મિત્રો જો વાત કરીએ તો સૌપ્રથમ બનાસકાંઠા છે, અરવલ્લી લાગુના વિસ્તાર છે, મહેસા મહેસાણા લાગુના વિસ્તાર છે, મહીસાગર લાગુના વિસ્તાર છે, દાહોદ લાગુના વિસ્તાર છે, પંચમહાલ લાગુના વિસ્તાર છે. આ સાથે વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે, સુરત છે, તાપી છે, વાપી છે, નવસારી લાગુના વિસ્તાર છે, વલસાડ છે, દેવભૂમિ દ્વાર ખાસ મિત્રો દાદરાનગર હવેલી છે, દમણ લાગુના વિસ્તાર. આ તમામે તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયેલા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ત્યારે હવામાન વિભાગ હવામાન વિભાગે ખાસ મિત્રો આગાહી છે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો જો જ્યારે ગુજરાતમાં છૂટાછવાયેલા વરસાદની જ્યારે આગાહી હશે ત્યારે ગુજરાતમાં ભારે પવનો ફૂંકાવાને લઈને કેટલા કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે? તો હાલ મિત્રો તમે નકશો જોઈ શકો છો. ખાસ મિત્રો આજ રોજ તો ત્રીસથી લઈને મિત્રો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે મિત્રો પવનો ફૂંકાતા હોય તેવા અનુમાન સામે આવી રહ્યા છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ખાસ મિત્રો જે હેવી રેન એટલે કે મિત્રો અતિશય ભારે વરસાદ વરસવાને લઈને હવે આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે ગુજરાતના કયા કયા ભાગોની અંદર અત્યારે હાલ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું, જ્યારે અમુક ભાગોની અંદર વરસાદ વરસવાને લઈને આજે અતિશય ભારે વરસાદ વરસવાને લઈને આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હાલ જે અત્યારે વિન્ડેઝ એપ્લિકેશનના માધ્યમથી આપણે જાણીએ કે ગુજરાતમાં આવનારા દિવસોની અંદર કેવું વાતાવરણ જોવા મળવાનું છે. હાલ તો મિત્રો પંદર તારીખના રોજ સમગ્ર ભારતના દક્ષિણી ભારતના ભાગોની અંદર તો આભ ફાટ્યું હોય, વિકરાળ વાવાઝોડું બનવાને લઈને નવી લો પ્રેશર આકાર પામવાને લઈને આગાહી છે તે સામે આવી રહી છે. હાલ મિત્રો વાવાઝોડા વરસવાને લઈને ખાસ મિત્રો તબાહી મચાવશે વાવાઝોડા, પરંતુ મિત્રો આ પંદર તારીખ પછીનો જે સમયગાળો હશે એ ગુજરાત માથે થોડોક ભારે રહેશે, કારણ કે મિત્રો જે રીતે ભારતના દક્ષિણી ભારતના ભાગોની અંદર જે દરિયામાંથી આવી રહેલી જે વરસાદી સિસ્ટમો છે, જેમાં જેમના કારણે મિત્રો જો વધારે વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તાર છે ત્યાં એક નવી વાવાઝોડા જેવી સિસ્ટમ છે ટકરાતી જોવા મળવાની છે. સાથે મિત્રો ગુજરાતના દરિયાઈ કાંઠાનો ભાગ જેમાં અરબ સાગર અને બંગાળની ખાડીને અડીને આવેલો ભાગ છે ત્યાં પણ અતિશય ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ તરફથી ફરી એક વખત માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપી દેવામાં આવશે એવા પણ હવામાન સમાચાર સામે આવી શકે છે. સાથે મિત્રો ગુજરાતના એવા ઘણા બધા ભાગો હોય છે જ્યારે ભારતના જે દક્ષિણી ભાગ ભારતના ભાગોની અંદર ખાસ મિત્રો જે બંગાળની ખાડીની અંદર જ્યારે લો પ્રેશર વરસાદી સિસ્ટમ બનશે, જેમના કારણે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર પણ અતિશય ભારે વરસાદ વરસવાને લઈને આગાહી સામે આવશે.
જેમાં ગુજરાતમાં તો અત્યારે મિત્રો કોઈ ભારે વરસાદ વરસવાને લઈને આગામી બે ત્રણ દિવસ સુધી વરસાદની આગાહી સામે નથી આવી, પરંતુ જો વાતાવરણીય અસ્થિરતા જોવા મળશે તો તાપમાનમાં જે રીતને અત્યારે એકથી બે ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો થયો છે, એવી રીતે હવે આગામી દિવસોની અંદર ત્રણથી પાંચ ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો થશે. તાપમાન વાતાવરણ થોડુંક ઠંડુ થશે, ભેજનું પ્રમાણ જોવા મળશે, માવઠું છે, કમોસમી વરસાદ છે ગુજરાત ઉપર જોવા મળશે. હાલ મિત્રો એવા અત્યારે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. એટલે કે મિત્રો આવનારા વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવશે, પરેશ ગોસ્વામીએ મિત્રો શું નવી આગાહી વ્યક્ત કરી છે, ચોમાસું ક્યારે શરૂ થશે, સારે સાથે અંબાલાલ પટેલ દ્વારા નક્ષત્રના આધારે શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે એ હવે આપણે જાણીશું આવતા એક નવા જ હવામાન સમાચારના વિડીયોની અંદર. તો મિત્રો ખાસ કરીને તમે જો ચેનલ ઉપર નવા છો તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું.